ઉચ્છલ તાલુકાના મીરકોટ ગામ પાસેથી ગેરકાયદેસર સ્ફોટક પદાર્થ સાથે ઇસમોને ઝડપી પાડતી Tapi S O G. K G Limbachiya, police inspector, S O G શાખાનાઓની સીધી સૂચના અને માર્ગદર્શન હેઠળ police sub inspector T R Prajapati, S O G શાખા તાપી તથા રાજેન્દ્ર યાદવરાવ, શરદભાઈ સુરજીભાઈ, હિરેનભાઈ ચીમનભાઈ તથા વિપુલભાઈ રમણભાઈ નાઓ ઉચ્છલ પોલીસ સ્ટેશન વિસ્તારમાં ખાનગી વાહનમાં બેસી પેટ્રોલિંગમાં હતા. જે દરમિયાન અનઆર્મ હેડ કોન્સ્ટેબલ શરદભાઈ સુરજીભાઈ તથા વિપુલભાઈ રમણભાઈ નાઓને સંયુક્ત ખાનગી રાહે બાતમી હકીકત મળેલ કે મોજે મિરકોટ ગામની સીમમાં આવેલ મિરકોટ ગામ તથા વીર વછરાજ હોટલની વચ્ચે આવેલ ખાડીકોતરમાં કેટલાક ઇસમો લાયસન્સ વગર ગેરકાયદેસર રીતે જિલેટિનનું બ્લાસ્ટિંગ કરી માછલી પકડવા માટે આવેલ છે તેવી બાતમી હકીકત આધારે સદર જગ્યાએ રેડ કરી પાઉલ ફિલિપ ગાવિત રહે લક્કડકોટ, જિગ્નેશ ચંદુભાઈ ગાવિત રહે લક્કડકોટ, શૈલેષ બાળકિયાભાઈ ગામિત રહે પટેલ ફળિયા, તાલુકા સોનગઢ, ઇલેશભાઈ છગનભાઈ ગામિત રહે લક્કડકોટ, નીતેશભાઈ દિનિયાભાઈ ગાવિત રહે લક્કડકોટ નાઓને પોતાના કબજામાં ગેરકાયદેસર જેની કુલ કિંમત રૂપિયા એક લાખ એકાણું હજાર સિત્તેરનો મુદ્દામાલ વગર પાસ પરમિટે ગેરકાયદેસર રીતે પોતાના કબજામાં રાખી હેરાફેરી તથા માછલી મારવાના કામમાં ઉપયોગ કરવા સારું બ્લાસ્ટિંગ કરવા પોતાની તેમજ અન્યની જિંદગી જોખમાય અને જાનમાલને નુકસાન થાય તે રીતે રાખી પકડી પાડી તેઓના વિરુદ્ધમાં ઉચ્છલ પોલીસ સ્ટેશન બી પાર્ટે ગુનો દાખલ કરેલ છે. રિપોર્ટ.